કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી. અને અત્યારે છે ને સાડા અગિયાર વાગ્યા છે અને નાહી ધોઈને જોવા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ, અને જવાનું છે આપણે મેળામાં, કેમ કે અહીંયા વસાર દાદાએ અમારે ડુંડાશ મેળો છે તો ત્યાં જવાનું છે. અને જો અહીંયા તૈયાર થાય છે, એટલે જતી તો તૈયાર થાય પછી અમારે ભાઈ નીકળી જવાનું છે. ફાઇનલી ફેમિલી પૂગી જશે Dundash અને ગાડી પાર્કિંગમાં મૂકી દીધી ને ટ્રાફિક તો જો ગાડી અમારે આમ સાઈડ મૂકવી પડી, કેમ કે ટ્રાફિક એટલું જામ થઈ ગયું છે ને કે કાંઈ હલાય એવું વસ્તુ નથી. આમ ક્યાં હાલીને જવું ને તોય વખતનું છે. હાલ આમ જોવો ટ્રાફિક તો જોવો ખતરનાક. કાંઈ નહીં, હાલો તમને મેળામાં જઈને મળીએ. તો સનેભાઈ મેળાની શરૂઆત તમે સમજો ને તો એક અહીંથી થઈ જાય છે. આ મંદિર વાસડાદાનું મંદિર છે, પાસેથી બધું વેસાવાનું ચાલુ થઈ જાય છે. આવી રીતનું છે બધું. પપુડા વેસાય, પપુડા. અહીંયા મેં દોરાવ્યો હતો કાનુડો. તો આ કાનુડો છે ને અહીંયા દોરાવેલો છે. જો અહીંયા આ ભાઈ પાસે આનો કલર કેમ આછો થઈ ગયો થોડો? આ લાલ કલર, લાલ કલર. અને ભાઈ સાંજે આવ્યા હતા ને ત્યાં અહીંયા કાનો દોરાવ્યો હતો અને કલર થોડોક આછો થઈ ગયો છે, એવું છે. એટલે હું બપોર પછી પાછો આવવાનો છું ત્યારે વાત એમ, બરોબર? ઘાટું બપોર પછી હું આવીને ત્યારે ત્યારે કરાવી નાખી. અત્યારે હું આગળ આવું પાછો રિટર્નમાં એમ. હાલો કાંઈ નહીં ભાઈ, અંદર મેળામાં જઈએ હવે. બીજું શું છે, કેમ કે પાછો અમારે કાનુડો દોરાવ્યો છે કે નહીં એ હેરખો કરાવવાનો છે, બપોર પછી આવી ત્યારે. કાંઈ નહીં, હાલો મેળામાં જઈએ. પબ્લિક જોવો, પબ્લિક આમ જો હમાતું નથી એટલું પબ્લિક આમ જો. આમાં મેળો કેમ કરવો કા? હું વેચશો આવું બધું વેચ? વાહ, શું છે જોવો તો. મિત્રો મેળામાં ફરતા ફરતા આપણે છે ને આપણે મિત્ર મળી ગયા છે. આપણે કેમ છે મિત્ર ભાઈ?
મજામાં હો ભાઈ.
તમે ભાઈ યુટ્યુબ યુટ્યુબ ચેનલ ખોલી છે?
હા ભાઈ, મેં પણ યુટ્યુબ ચેનલ ખોલી છે અને મારી ઇન્સ્ટામાં પણ આઈડી છે. ઇન્સ્ટામાં છે ગુજ્જુ મયુર, યુટ્યુબમાં છે મયુર ગુજરિયા બ્લોગ.
એ યુટ્યુબમાં? અને ભાઈ છે ને ભાઈ બધા છે ને ભાઈને સપોર્ટ કરજો ફૂલે ફૂલ, ને મારા તરફ તો ફૂલ સપોર્ટ છે અને તમે પણ કરજો ભાઈને.
Thank you ભાઈ.
કાંઈ નહીં, સારું હાલો બીજું હું તો ભાઈ છે ને હોડીમાં બેસવા ગયા પણ ના જગ્યા જ ન મળી, કેમ કે ટ્રાફિક એટલું થઈ ગયેલું છે ને કે કંટાળી ગયા ઊભા ઊભા. પાછી ટિકિટ લીધી ને પાછી આપી દીધી. અને હવે છે ને મેળામાં ફરીએ જો આમ તેમ આટા મારી છે, બધું જોઈએ છે. હા ઓ હા, આમ તો ફૂલડા કેવા સારા છે, ફૂલડા કેવા સારા છે. લેવું કાંઈ નથી ભાઈ. હું હું લેવું તો હે
ઈ આજ કઈ ધ્યાનમાં નથી આવ્યું, ધ્યાનમાં આવે ત્યારે કહેવાનું હોય.
કાંઈ નહીં ભાઈ, ઘડીક હવે આટા મારી પછી ઘરે વયા રહી, પછી અમારે પાછું બપોર પછી આવવાનું છે ભાઈ છોકરા છોકરાને. ભાઈ મેળામાં રખડતા રખડતા લાગી ગઈ ભૂખ ને તે વીએ પછી પાણીપુરી ખાવા. એ આને ભૂખ લાગી, આપણને તો કઈ છે ને ભાઈ ભૂખ નથી લાગી, એટલે હું ખાતો નથી, હું ઊભો છું સાનો મને. કા કાજરે કાલે ઘરે જવું છે મારે, ભાઈ ઘરે જઈને ખાવાનું છે હો. હમ તો ભાઈ પાણીપુરી ખાઈ લીધી છે ને હવે જાય છે ઘરે. અને તમે વિડીયોમાં રહેજો, કેમ કે હજી તમને મેળો બતાવવાનો છે. હું બપોર પછી પાછો આવવાનો છું ત્યારે તમને ફૂલ મેળો બતાવવાનો છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મેળામાંથી વેવા ઘરે અને ઘડીક આરામ કરીને અત્યારે વાગી ગયા ત્રણ ને અમે બધા જવાના છીએ છોકરા છોકરા. તો આ બધા બેઠા નહીં બધા અને આ એલા બીવરાઈ દે તું તો એલા આવું ક્યાંથી લઈ આવ્યો આવું?
કેમ પણ મેળામાંથી મેળામાંથી
તો મેળામાં જઈ આવ્યા લાગો, પાછું આવવું છે બીજી વાર ન અવાય અમારે જવાય.
બીજી ફેરું ચાર ફેરો જઈ રાતે ગયો તો.
તો ભાઈ હવે છે ને નીકળીએ. અને અમારા ગામમાં તો અહીં શરબતનું પરબ, શરબતનું પરબ છે ભાઈ, અને બધા મહેમાનને ચા પાણી ને શરબત ને એવું બધું પાય છે ભાઈ.
એવું એવું
અને હવે અમે જઈએ મેળામાં ભાઈ. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને પાછા આવી ગયા છીએ આપણે મેળામાં. અને આ વખતે છે ને છોકરા છોકરા આવ્યા છે એટલે ફૂલ મોજ કરવાની છે. અને તમને આ વખતે છે ને બધો મેળો બતાવી દઈએ ફૂલે ફૂલ. હું હું મેળામાં છે એ બધું બતાવી દઈ. અને જો વાસડાનું મંદિર છે આ ભાઈ. અને ભાઈ મેળામાં છે ને જો આવી બધી વસ્તુ મળે છે, લાકડાની બધા પાટલા ને એવું બધું છે ભાઈ. અને આ તમારે આ તમારે વસ્તુ જોતી હોય ને તો મારા ગામમાં ભાઈ રહે છે, મારા ગામમાં રહે છે. તમે મને કોન્ટેક્ટ કરી શકો છો આ બધું લેવું હોય તો. મારા ગામમાં જ રહે છે, મારા ઘરની બાજુમાં જ રહે છે. કા શું કહેવાય, ઝૂલો ઝૂલો પાટલા અને એવું બધું છે.
ઝૂલો બાજો ક્યાં પાટલા ન કહેતા ડોહા.
બાજોટ બાજોટ ને બધું એકનું એક જ થાય ભાઈ, આવું બધું છે ભાઈ. અને છે ને ભાઈ મેળો હોય ને ત્યાં આ વસ્તુ હોય જ તો જો આ રિંગ નાખવાની નોટો આવે. કોઈ દી હરામ જો મેં કેટલી વાર નાખીને એક વાર નોટ નથી આવી મારે જિંદગીમાં, બહાર જ વહી જાય રિંગ. ઓલું ગ્લાસ વાળું નથી, ઓલું ગ્લાસ વાળું છે નાખવું છે ગ્લાસ વાળામાં? હાલો હાલો એમાં ટ્રાય મારી. હાલો ગ્લાસમાં, ગ્લાસ નું શું છે? ગ્લાસ નું બંધ છે.
ગ્લાસ બંધ છે,
પેલા તમે ચાલુ રાખો ને ભાઈ, નું રાખો.
કાલ રાતે બેન હતું, બંધ છે અત્યારે.
કાલ રાતે બેન હતું, આમાં આવતું નથી મારે કોઈ દી.
દડો ફૂટી ગયો છે, દડો ફૂટી ગયો.
દડો તો કઈ પથ્થર બથ્થર થી મારી હાલ છે નહીં. એટલે ભાઈ નહીં મેળ પડે દડામાં આપણે.
દડામાં બંધ છે આજ.
કાંઈ નહીં, હાલો બીજું હું આમાં લેવી છે કે આપણે નથી લેવી? અને ભાઈ રિંગ લેવી છે આ વખતે, કોઈ દી આવી નથી પણ આ વખતે પાછી ટ્રાય મારી છે. અ ભાઈ ઓ ઓ ધંધો કરવો હોય તો લાવો ને ભાઈ રિંગ. ફોનમાં જોવે છે, બોલો શું કરવું?
ચાલુ જ છે વિડીયો.
ઓ પસાની લાવો ને દ. હે
અંદરથી ઉતારો,
અહીંથી હાલ એવું કઈ નથી.
અંદરથી ઉતારો જાઓ
તો ભાઈ દહ રિંગ લીધી છે, હવે આમાં ક્યાં નોટું હારી છે? બધી હારી છે.
અંદર. હા રાહુલ ને લઈ
હાલે થોડીક તો હાલે, તો થોડીક તો બધા એક એક આપો.
પકડી રાખો.
હાલ્યો બધા એક એક આપો.
આ દિલાને દે, દિલાને પેલા
દિલો બે લે હારો.
ઓલાને દે, ઓલા આમ પ્રત્યેક ને દે, પ્રત્યેક ને.
જેમાં ગુલાબ, ઓરેન્જ, પાઇનેપલ, ચીકુ, કાચી કેરી, ચોકલેટ અને કાલા ખટા.
એક રિંગ લે, એક રિંગ, એક એક રિંગ હું ફેંકું. હા રાહુલ ફેંક.
આ ઉપરાંત મલાઈની અવનવી વેરાયટીના ગોળા ખાવા માટે એકવાર અવશ્ય પધારો.
ઓહ, આમે ઓલી બાજુ ઝૂમ કરજો હવે ઘા કરે.
સ્વાદનો રંગ રામ ઓર શ્યામ ગોલાનો સંગ.
આ જો રહી ગયો.
હાલે એકાદી રિંગ તો
એકથી એક ચડિયાતી ડીશ અને ગોલાનો સ્વાદ માણવા એકવાર અવશ્ય મુલાકાત લો રામ ઓર શ્યામ ગોલા.
આયુ કરી મેં તો બે ઘા કર. સીટ યાર સીટ.
ક્યાં આવે?
હા હું ખબર.
મેળાની ભીડમાં પણ આપ શાંતિથી બેસી શકો એવી વ્યવસ્થા સાથે
જો
લેવાની તો બસો ની
અમારા આઈસ ડીશનો સ્વાદ માણી શકશો.
બસો લે પાછા રમીએ હવે પચાવ્યા.
જી હા, એકવાર ખાશો તો ચાહક બની જશો.
એ ઈ તો વાંચાય નથી આપણે. એટલે
આ મેળા ભીડભાડ
રૂલ તો વાંચાય ને.
આપણે રમાડી આખી કોઈ દી નો આવે.
અને ફેમિલી સાથે પધારો.
આ આ વસ્તુ છે ને ભાઈ રમતા નહીં ક્યારે, હું કઉ છું તમને ગેરંટી મારું.
બેસવાની આરામદાયક સગવડ સાથે સ્વાદની લિજ્જત માણો.
હાલો પૈસા નથી દેવા.
રામ ઓર શ્યામ ગોલા.
તને તારા
હવે પૈસા નથી લેવા, પૈસા પૈસા ફેલ, પૈસા ફેલ, પૈસા ફેલ જા ભાઈ.
પૈસા તો આપો. પચાસ રૂપિયા ફેલ ગયા મારા. હાલો
તથા ડ્રાયફ્રૂટથી ભરપૂર ગોલા.
હાલો બીજું. આ આ બાજુ છે ને ભાઈ નીકળી નાસ્તાની લારી આવી રહી. જો આ બાજુ નીકળીને આ બાજુ બધી નાસ્તાની લારી, ઠેઠ સુધી નાસ્તો છે. હો ભાઈ હો. ઓ તો ભાઈ ઠેઠ સુધી પાણીપુરી ને બરફ ને હંધુ કઈ નથી નવો નાસ્તો છે ભાઈ. આ બાજુ બધું નાસ્તાનું છે ને આમ હોડી ને એવું બધું છે આગળ. એ બાજુ જાય બેસવાનો વિચાર તો છે એટલે એ બાજુ જાય. ટિકિટ લઈને વી આવ્યા છીએ. આ શું કહેવાય લા સગડોળ? શું કયો આ ભાઈ સગડોળ? નામ તો નથી આવડતું પણ આગળ ફર છીએ. જો બધા બેસી ગયા છે. જો હો હો જલસા કરો ને આમ આમ તો કર. હા પડી નો જાય ને. પહેલી વારમાં મજા આવી ને તે બીજી વાર અમે બેઠા છીએ જો. અને તો ભાઈ છે ને હવે હોડીની ટિકિટ લીધી છે ને જાય છે હવે હોડીમાં બેહો. હાલો ઓલો તો મળદ નું ફાટ્યું કેવા આને આપણે તો કાંઈ નો કહેવાય ડોહા.
એને ખરીદી કરી જો ચશ્માની, જો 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 ચશ્માની ખરીદી કરી લીધી ભાઈ, ચશ્માની આજ તો.
બૂસ માર્યા ઈ તો જો.
બૂસ બૂસ નથી માર્યા એ, આ બૂસ મારો
એ ભાઈ બૂસ ચશ્મા માર્યા.
કોઈ ભાઈ, બૂસ કોઈ નથી માર્યા ઓ ભાઈ, ખોટી ના છે બધા.
મજાક મજાક.
મજાક મજાક.
હું જો.
જો ભાઈ પપુડું વગર પપુડે વાગે જો. વાહ પાછું વાહ જોલી કેમ એ કેમ વગાડેલા છે ને?
વાહ.
અમારું ગ્રુપ મળી ગયો આખમ જો. અત્યારે છે ને ભાઈ બીજો દિવસ થઈ ગયો છે અને સાંજે અમે છે ને સાડા સાતે આવ્યા હતા ને પછી છે ને કંઈ વ્લોગને એન્ડ આપવાનો બાકી હતો, પણ એન્ડ આપવાનો નહોતો. અને અત્યારે દિવસે જાગ્યો છું અને મેં કીધું એન્ડ આપી દઉં, એન્ડ આપવાનો બાકી છે. અને આમ તો જો વાતાવરણ, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ભાઈ, વરસાદ આવે એવું થઈ ગયું છે. અને વ્લોગને આપણે એન્ડ આપી દઉં. તો આશા છે આજનો વ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.